એપલ કંપનીના ઓરિજિનલ મોબાઈલ એસેસરીઝને બદલે ડુપ્લિકેટ એસેસરીઝ રાખનારા સદગુરુ mobiles, friends mobile, Rajguru mobiles, V mobile point અને જય અંબે મોબાઈલ પોઈન્ટની દુકાનમાં પોલીસે રેડ કરીને 6.25 લાખનો મુદ્દામાલ કબજે કરી તેઓ સામે ડુપ્લિકેટ માલ રાખવા બદલ ગુનો દાખલ કર્યો હતો.
Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે પ્રતિન ચોકડી વિસ્તારમાં આવેલ સદગુરુ મોબાઈલ, ફ્રેન્ડ્સ મોબાઈલ સહિત પાંચ મોબાઈલની દુકાનોમાં ડુપ્લિકેટ એક્સેસરીઝ મળીને કુલ 6.25 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી પાંચ વેપારીઓ સામે કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વરના પ્રતિન ચોકડી વિસ્તારમાં સદગુરુ મોબાઈલ, ફ્રેન્ડ મોબાઈલ, રાજગુરુ મોબાઈલ અને વી મોબાઈલ પોઈન્ટ તેમજ જય અંબે મોબાઈલની દુકાનમાં એપલ કંપનીના ઓરિજિનલ એસેસરીઝ જેવા જ ડુપ્લિકેટ એસેસરીઝનું વેચાણ કરવામાં આવે છે જેવી બાતમી Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસને મળી હતી. બાતમીના આધારે Ankleshwar શહેર બી ડિવિઝન અને બ્રાન્ડેડ કંપનીઓ ઓથોરિટી ધરાવતા ઇન્વેસ્ટિગેશન ઓફિસર વિશાલસિંહ જાડેજા, જયદીપસિંહ સરદાર અને હરપાલસિંહ ઝાલાએ પોલીસ જવાનો સાથે સદગુરુ મોબાઈલ, ફ્રેન્ડ્સ મોબાઈલ, રાજગુરુ મોબાઈલ અને વી મોબાઈલ પોઈન્ટ તેમજ જય અંબે મોબાઈલની દુકાનમાં તપાસ કરતા ત્યાંથી એપલ કંપનીની ડુપ્લિકેટ એસેસરીઝ મળી આવી હતી. પોલીસે કુલ 6,35,000ની કિંમતના એપલ કંપનીના લોગોવાળા ડુપ્લિકેટ કવર, એરપોડ્સ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ભરૂચની મદીના હોટલ પાછળ મલેકવાડમાં રહેતા મોહમ્મદ ઉવેશ ઇમ્તિયાઝ શેખ તેમજ અંકલેશ્વરમાં રહેતા નહેરુસિંહ શંભુસિંહ રાજપુરોહિત, જગદીશ છતારામ રાજપુરોહિત અને મોહન હડમતારામ રાજપુરોહિત તેમજ રતારામ દુદારામ ચૌધરીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.